હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુદમાં. કેમ છો બધા? મજામાં? તો અમારે જો અટાણ બપોર થયા, દોઢ વાગ્યો. અમ્મા દીકરી જો આગળ બપોરા કર્યા. રામ ગોગામી હસને હતું હોતા ને અમ્મા દીકરી ખાધું આગળનું. કાં ખાધું છે?
ભાત ભાત શાક. ભાત
ભાત, મગની દાળ, ભાત ને લાફી.
ની ભાત ની શાક મીઠા બે મિક્સ કરી ખાધા.
જે કંઈ ભાત ને ખાધા સાહેબ. જો જીવિકા રમતી હતી ને તે હું કહું જીવિકા, વરસાદ આવે એકદમ, જે કંઈ બહાર ખોલ્યું ને જોવા તો હું હાલ થોડોક વીડિયો ઉતારલા.
આ આ પાણી છે કે કાવ?
હમ.
મમ્મી, હું યાર હગા.
ના ના, મેં આવે, હા, ભીંજાઈ જઈએ.
તો તું કઈ મને જોવા દે.
જો મેં આવે આપણી ઇન્ડિયામાં જોઈએ અટાણે મેં પણ ઇન્ડિયામાં નતા આવતો ન જીવિકા. એ ઇન્ડિયામાં આવે જાય તો માણસને પાણી ન વારવા માંડવીમાં, નકર તો પાણી વારવા પડી છે ને અમુક હોય તો પાણી ચાલુ કરી દીધા. ને અમારે જો હમણાં બે ત્રણ દી થયા આવતો થોડો થોડો, આજ તો વધારે આવ્યો. જો આ ઝાડવાને બિસારા નમે ગા, ફૂલડા આવેલા થઈ ગયા ગુલાબના, કરમાઈ ગયેલ જેવા પાણી પડ્યું હતી. ને જો મેં આવે તો જો આગળ બપોરા કરી લીધા. બપોરા કરે ને આ જતા સાફ સફાઈ આ પાટની વા લુવા લીધા, હેઠું તો આજે વારવાનું બાકી છે. ને ઠામ ઉટકી લીધા. ઠામ ઉટકીને મેં દૂધ ગરમ કરવા મૂકી દીધું કે દૂધ ગરમ થઈ જાય ને તો પાછું ઠરે જાય તો મેરવાઈ જાય. તે ચા દૂધ ગરમ કરવા મૂક્યું. પછી હાંજી અટાણે યાદ આવ્યું ને તે હું હાલ ગરમ કરવા મૂકી દા તો મેરવાઈ જાય. પછી હાંજી રસોઈ, હા બધી રસોઈ ને દૂધ ને બધું ભેગું થાય. અટાણે યાદ આવ્યું તો મૂકી દીધું. જો તો બરોબર તો અસલના રૂપારો ધીરે ધીરે મેં વરહે. હાલો, જો અટાણે સાડા પાંચ વાગ્યા ને અમે આવ્યા રાખડી લેવા. જઈએ હજે તો જોઈએ ને લઈએ ને ગમે તો લઈએ.
જો આજ શનિ રવિ હે ને તે ટ્રાફિક બહુ હોય, રજા હોય ને શનિ રવિ બધાને, એટલે વધારે શોપિંગ કરવાનું માણસ નીકળે. જો આ કોરા બધી દુકાનો છે કપડાની. જો આ કરે ઉપર મસ્તના ડ્રેસો. કાવા હાલ કાવા હાલ હે
હતી ના ડોહી હતી ના, એ છોકરી લાગતી હતી.
હા
છોકરી હે પણ છોકરી લાગતી,
છોકરી હે પણ છોકરી જ લાગતી હતી.
છોકરી ને.
હાલો તો જો શોપિંગ કરીને ભાગી આવ્યા, વાગે ગા હાથ. શોપિંગ કરીને ભાગી આવ્યા ને એ જો રસોઈ કરવા માંડીએ. રસોઈમાં ઓરા રીંગણાનો ઓરા કરવા તો રીંગણા મૂકી દીધા. જવા રીંગણા મૂકી દીધા, ચટ ચટ હેકાઈ જાય. પછી આમાં હે બકાલું, ગવાર, આમાં હે ટીંડોરા, ગાજર, ટમેટા, તુરિયા, કોબી, આમાં ઘી. તો બકાલું ને તેલ ને નાસ્તો ને એમાં થેરિયાના તો લઈ આવ્યા. હવે ચટ ચટ રસોઈ કરવા માંડીએ, ભૂખ લાગી. તો રીંગણા હેકાઈ જાય પછી રોટલા કરી લઈએ ને રીંગણા હેકાઈ જાય તો ઓરા રીંગણા ફોલે ને વઘાર નાખીએ, થઈ જાય ઓરો.
રોહું ખાવું બાજરાનું?
હાલો તો અમારે જો વ્યારાને ભેગું વ્યારો કરવા બેહેગા.
હેઠલા બે હે ને એ મિક્સમાં હે.
જવારનો ને બાજરાનો ને થાય હે કામ એમાં હોય. જવારનો ઘડ્યો, મારે રોટલી હે.
લીલું રોટલી કરી.
એક બાજરાનો ઘડ્યો, જવારનો ઘડ્યો ને ઘઉંનો ઘડ્યો. ના મને ઘઉં ઓલા બાજરો કડવો લાગે ને બહુ નથી ભાવતો, જવારનો ઘડ્યો. મારે રોટલી ખાવી હતી તો મારે જીવિકાને તે રોટલી કરી, ભાવેશને હતું ને. જો અમે વ્યારા કરવા બેહેગા, વ્યારાને થેગું રેડી ને વ્યારો કરવા બેહેગા, ઓરો સડે ગો હમાં.
પોતાના પોતાના ત્યાર
હેલો ગાઈસ,
હા બોલ.
હેલો ગાઈસ, लेके मैं व्लॉग जो है ना,
અમે વ્યારો કરવા બેહે ગા.
અમે વ્યારો કરવા બેહે ગા.
હમ હમ વ્યારો કરી લઈએ.
એવું અમે વ્યારો કરી અને જોવો ગાઈસ, હું હું હે ના આ ચટણી આ ખા જોવો.
હા, હમ જાઓ ઓરો ને રોટલો ને ખાઈએ નો ઓરો ને ટિંડોરા ને ઘોલા ને બે નામ હોય ટિંડોરા, અમુક કે અમુક ઘોલા કે. એનો સંભારો કર્યો.
હા મમ્મા, મમ્મા, મારે ખાલી આ ખાવું.
સાય ને દહીં ને પાપડ ને હમાં બસ પાપડ તો રે. હા તો આ તો ખાવા માંડ્યો. ભૂખ લાગે હે રમા?
હજી શાખા વરો કેવો છે તમે રીંગણા છે અસલ છે.
કેવો થયો?
મરચું ને લીલું સાઈડ વાંધી છે લેવા.
ભૂખ સડે છે, ભૂખ તો ન જાય.
ભૂખ સડેતી થોડી બાપાને ભૂખ મૂકે.
મમ્મી
હા, ભૂખ લાગે એ કહેવાય. હા,
જો પપ્પા, પપ્પાની હું ના પપ્પા.
હાલો તો અમે વ્યારા કરી લઈએ.